આજે ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં એજન્ડા પરના પચીસ કામોને સર્વાનુમતે મંજૂર કરાયા. ભરૂચ નગરપાલિકાની અંદાજે છેલ્લી ગણાતી સામાન્ય સભા આજે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભા દરમિયાન પાલિકા વિસ્તારના વિકાસ સંબંધિત કુલ પચીસ એજન્ડા ચર્ચા માટે મુકાયા હતા. ચર્ચા દરમિયાન શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે અનેક મુદ્દાઓ પર મતભેદ સર્જાતા તૂતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. વિપક્ષના સભ્યો દ્વારા અગાઉ યોજાયેલી સામાન્ય સભાની મિનિટ્સ અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. જો કે તે સમયે શાસક પક્ષે વોટિંગની પ્રક્રિયા દ્વારા બધા એજન્ડાઓ સર્વાનુમતે પાસ કરી લીધા હતા. આ મામલે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાડાએ વાંધો નોંધાવી ઉગ્ર રજૂઆતો કરી હતી. સભા દરમિયાન ચર્ચા વિવાદ વચ્ચે પણ પાલિકાના પચીસ વિકાસના કાર્યો માટેના ઠરાવને અંતિમ મંજૂરી મળતા બેઠક પૂર્ણ થઈ હતી.
નમસ્કાર. આજરોજ ભરૂચ નગરપાલિકામાં અઢાર દસ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં પચીસ મુદ્દા હતા. સર્વ મુદ્દાઓ પર ચર્ચા થઈ અને બધા જ મુદ્દાઓને મંજૂરી આપી અને વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા છે. સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્વક પૂરી થઈ અને આ ભરૂચ નગરજનોને હું દિવાળીની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
એવા ઘણા બધા પ્રોજેક્ટો છે, એ પ્રોજેક્ટો ફક્ત ને ફક્ત કહી શકાય છે આજે એક અરીસા એમને અરીસા બતાવેલા છે કે ભાઈ, આ પ્રોજેક્ટો તમે ખાલી કાગળ પર જ મૂકેલા છે, અસરકારક જે કામગીરી થવી જોઈએ એ નથી થઈ. આજે પણ ભરૂચ નગરપાલિકા રોડ રસ્તા માટેની જ કાર્યવાહી કરતી હોય, કેમ કે રોડ રસ્તા તો તમે સમજો છો કે ગ્રાન્ટ આવે છે, રોડ રસ્તા બનવાના છે, રોડ રસ્તા બનીને પણ દર બે વર્ષે ધોવાઈ જતા હોય. કોન્ટ્રાક્ટરની ત્રણ વર્ષની કહી શકાય કે સમય મર્યાદા પૂરી ના થતી હોય એના પહેલાં રોડ રસ્તા ધોવાઈ જતા હોય, એવા પણ બનાવો બનેલા છે કે તમે જોયા છે દાંડિયા બજાર, કસક, એવા ઘણા બધા માર્ગો છે જ્યાં એક એક વર્ષમાં રોડ રસ્તા ધોવાઈ ગયા છે. એટલે એ પણ એમને એમને યાદ અપાયું કે ભાઈ, કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક પગલાં લો અને ફરીથી રોડ રસ્તા એમના પોતાના કહી શકાય કે જે પણ એમની સમય મર્યાદા છે એના અંદર એને પૂર્ણ કરવામાં આવે.